તો કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? તમારી મારી ચેનલ GUJARATI BOYS ADDAમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો અને હા, કોમેન્ટમાં જય માં meldi લખવાનું ભૂલતા નહીં. તો તમને કહેવાની તો જરૂર નથી, પણ તમને ખબર પડી જ ગઈ છે કે હું આજે શેની વાત કરવાનો છું. હા મિત્રો, હું વાત કરવાનો છું બાવળિયાવાળીમાં મેલડીમાંનો, જે હાલ કહેવાય ને ગુજરાતનું મિની કાશ્મીર કહેવાય એવો મહુવામાં સ્થિત છે. વાત કરું કે વર્ષો પહેલાં અહીં એક વિશાળ બાવળિયાનું ઝાડ હતું. આ જ બાવળિયા નીચે meldi માતાની દિવ્ય શક્તિ પ્રગટ થઈ અને ત્યારથી આ સ્થાન બાવળિયાવાળી meldimaa તરીકે ઓળખાય છે. સ્થાનિક લોકોનું એવું કહેવું છે કે અહીં માતાજી પ્રગટ થયા પછી અનેક અજોડ ચમત્કારો થયા, જેવા કે રોગથી મુક્તિ, અન્યાય સામે છુટકારો અને ભક્તોની મનની ઈચ્છા પૂર્ણ થવા લાગી. મેલડીમાને ન્યાયની દેવી તરીકે પૂજવામાં આવે છે. જે ભક્ત સાચા મનથી અહીં માનતા રાખે તેની માતાજી જરૂર ન્યાય આપે એવી અડગ માન્યતા છે. તમે મિત્રો વિડીયોમાં દેખાતામાં મેલડીમાના દર્શન કરી શકો છો. અને હા મિત્રો, અમાસ, પૂનમ અને નવરાત્રિ દરમિયાન અહીં હજારો ભક્તો દર્શન માટે આવે છે. દૂર દૂરથી લોકો માતાજીની માનતા રાખે છે અને હા, શ્રદ્ધા ભાવે માતાના ચરણોમાં મસ્તક નમાવે છે. આ મંદિર માત્ર એક ઉપાસના સ્થળ નથી, પરંતુ મહુવાની જનતાની આસ્થા, વિશ્વાસ અને શક્તિનું જીવતું પ્રતીક છે. તો મિત્રો, આ હતું બાવળિયાવાળીમાં મેલડીમાનું પાવન સ્થાન. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને હા, જય માં meldi લખવાનું ભૂલતા નહીં. અને હા, કોમેન્ટમાં એ પણ જણાવજો કે હવે નેક્સ્ટ વીડિયો અમે શેના પર બનાવીએ. હા, આજના વિડીયોમાં આટલું જ. ચાલો નવે મળીએ નવા વીડિયો સાથે, નવા ઉત્સાહ સાથે, નવા સ્થાન સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ, જય meldimaa.
પણ મારી meldi હું કે ભાઈ, મારું જો કદાચ ભૂલે ચૂકે ખવાઈ ગયું હોય, હે કદાચ મારી કાળી નાગડીનું ભૂલે ચૂકે ખવાઈ ગયું હોય, એ જગતમાં હવા વેતની નાગડી બનું, રૂપિયા જેવડી ફેંડ માંડું અને આ જમણા પગના જમણા અંગૂઠે ડંખ મારું અને જગતમાં ડાબો પગ ઊંચો થવા દઉં તો મને મેલડીને માને.